સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો છઠ્ઠો ગુણાકાર કરો, એનો પહેલો બે ભાગ્યા પાંચ ગુણ્યા માઇનસ પાંચ ભાગ્યા સાતમી રકમ લખેલી છે. વિદ્યાર્થી મિત્રો, ગુણાકારમાં કેવું હોય, પહેલાં રકમ હું એમના એમ લખી દઉં. જો ઉપર નીચે છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાનું, બાકીનું લખી દેવાનું. અહીં જો પાંચ જાય છે, પાંચ જાય છે, ઉપર શું વધ્યું? બે, પણ આ ઋણ છે એટલે ઋણ આવશે, ભાગ્યા સાત એમના એમ. તો પહેલાંમાં શું આવ્યું? માઇનસ બે ભાગ્યા સાત. અહીં છેદ ઉડે છે તો ચાર ચાર ઉડી ગયા, અહીં ત્રણ એટલે માઇનસ છે તો માઇનસ ત્રણ, નીચે કંઈ નહીં પાંચ. તો બીજામાં શું આવ્યું? માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. એકદમ ઇઝી છે. ચલો ત્રીજાની મેં રકમ લખેલી છે. અહીં કંઈ ઉડે છે પહેલાં લખી દઈએ. પાંચ ભાગ્યા આઠ માઇનસ આઠ. જો આઠ આઠ ઉડી ગયા, પાંચ પાંચ ઉડી ગયા, કશું નહીં એટલે એક વધે પણ એ ઋણ છે એટલે ઋણ કરી દેવાનું. ત્રીજામાં ઋણ એક આવશે. અહીં જુઓ તો ત્રણ ચતુર્થાંશ અને આઠ નવમાંશ, કંઈ ઉડે છે? ઓ ચાર દુ આઠ, ત્રણ તરી નવ, ઉપર શું વધ્યું? માઇનસ બે, નીચે ત્રણ, તો માઇનસ બે ભાગ્યા ત્રણ. એકદમ ઇઝી છે. ચલો પાંચમું જોઈએ. પાંચમાની રકમ લખી દઉં. માઇનસ છ ભાગ્યા સાત માઇનસ સાત ભાગ્યા બાર. અહીં રકમ લખું છ ભાગ્યા સાત, સાત ભાગ્યા બાર. તો અહીં જુઓ સાત સાત ઉડી ગયા, છ દુ બાર, ઉપર શું વધ્યો? માઇનસ ને માઇનસ કંઈ નહીં એટલે પ્લસ થઈ ગયું એટલે એક, નીચે બે વધ્યા તો કેટલા આવે? એક ભાગ્યા બે આવશે. ઓકે, કયા નંબરનો દાખલો છે? પાંચમો. પાંચમામાં બંને માઇનસ ના, સોરી હો, આ માઇનસ નથી, ધન છે. જો તો આ ધન આવશે તો આ માઇનસ આવશે જવાબ. ઓકે, પાંચ પૂરા થયા, હવે છઠ્ઠો જોઈએ. થોડું ઉપર લો. ઓકે, છઠ્ઠામાં શું છે? માઇનસ ચાર ભાગ્યા પંદર ભાગ્યા પાંચ ભાગ્યા અઢાર. અહીં તમે જુઓ તો રકમ પાંચ તરી પંદર, આના અડધા કેટલા થશે? બે, આના અડધા નવ, બસ આવું કશું ના વધ્યું. તો ઉપર શું વધ્યું? માઇનસ બે, નીચે શું વધ્યું? નવ તરી સત્યાવીસ. તો માઇનસ બે ભાગ્યા સત્યાવીસ તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ચલો છ પૂરા થયા, સાતમો આગળ લઈએ આપણે. માઇનસ ત્રણ ભાગ્યા આઠ માઇનસ ચાર ભાગ્યા એકવીસ. ડાયરેક્ટ છેદ ઉડાડતા ના આવડે તો આ સિસ્ટમ, માઇનસ ત્રણના ભાગ ના પડ્યું તેમ ના એમ. ચલો માઇનસ ચારના કયા પડે? બે દુ ચાર. આઠના કયા પડે? બે દુ ચાર દુ આઠ, બરાબર. સત્યાવીસ એકવીસના કયા પડે? ત્રણ સીધો એકવીસ, તો ત્રણ ગયા ત્રણ ગયા, પછી બીજું ઉડે, આ બે બગડાઈ ગયા બે બગડાઈ ગયા, ઉપર શું વધ્યું? કંઈ નહીં એટલે ઋણ છે, ઋણ એક વધ્યા, તો સાત દુ ચૌદ, તો સાતમામાં કેટલા આવ્યા? માઇનસ એક ભાગ્યા, સોરી, આ માઇનસ માઇનસ તો પ્લસ થઈ જશે, એટલે એક ભાગ્યા ચૌદ ધન થઈ જશે. આઠમું જોઈએ, માઇનસ ઓગણીસ ભાગ્યા ચૌદ અને માઇનસ સાત ભાગ્યા આડત્રીસ. હું અહીં તમે જુઓ તો ઓગણીસને એમના એમ રવા દઈએ, કારણ કે અહીં અડત્રીસ છે. માઇનસ સાતને એમના એમ રવા દઈએ. અહીં સાત દુ ચૌદ અને અડત્રીસ એટલે ઓગણીસ દુ અડત્રીસ. ઓગણીસ ગયા, ઓગણીસ ગયા, સાત ગયા, સાત ગયા, તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે એક અને બે દુ ચાર, તો એક ભાગ્યા ચાર આઠમામાં આ જવાબ. ચલો કાગળ નવમામાં જોઈએ, માઇનસ છ ભાગ્યા અગિયાર અને માઇનસ બાવીસ ભાગ્યા એકવીસ. અહીં તમે જુઓ તો છના કયા ભાગ પડે? ત્રણ દુ છ. બાવીસના કયા પડે? અગિયાર દુ બાવીસ. આ અગિયાર એમના એમ, એકવીસના ત્રણ સીધો એકવીસ, ત્રણ ગયા, ત્રણ ગયા, અગિયાર ગયા, અગિયાર ગયા, ઉપર શું વધ્યું? બે દુ ચાર. પણ આ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, નીચે સાત વધ્યા, તો ચાર ભાગ્યા સાત. ચલો દસમો લઈએ, માઇનસ છ ભાગ્યા પચીસ ગુણ્યા દસ ભાગ્યા નવ. હવે અહીં છેદ ઉડાડો તમે તો અહીં ત્રણ દુ છ થશે, દસ છ એટલે બે પંચો દસ થશે, પચીસ છે તો પોચે પોચે પચીસ થશે, નવ છે તો ત્રણ તરી નવ થશે. ત્રણ ગયા, ત્રણ ગયા, પાંચ ગયા, પાંચ ગયા, બીજું કંઈ ઉડે છે ના, તો બે દુ ચાર, પાંચ તરી પંદર, તો માઇનસ ચાર ભાગ્યા પંદર આવ્યા. ચલો અગિયારમાં જોઈએ, માઇનસ ત્રણ ભાગ્યા દસ માઇનસ ચાર ભાગ્યા નવ. સમજો તો માઇનસ ત્રણ એમના એમ રાખો, અહીં ચાર છે તો બે દુ ચાર કરી દઉં, અહીં દસ છે તો બે પંચો દસ અને નવ છે તો ત્રણ તરી નવ. ત્રણ ગયા, ત્રણ ગયા, બે ગયા, બે ગયા, માઇનસ બે એમના એમ, પાંચ તરી પંદર, તો અગિયારમાં શું આવ્યો? માઇનસ બે. અહીં પણ માઇનસ માઇનસ જો બે માઇનસ એટલે પ્લસ થઈ જશે, તો બે ભાગ્યા પંદર આવશે. ચલો બારમો જોઈ લઈએ, છેલ્લો ત્રણ ભાગ્યા સાત ચૌદ ભાગ્યા નવ. અહીં ડાયરેક્ટ ઉડશે, જુઓ હું તમને બતાવું, ત્રણ ભાગ્યા સાત અને ચૌદ ભાગ્યા નવ. એ રીતે ના કરવું હોય તો આ રીતે ઉડે, સાત દુ ચૌદ, ત્રણ તરી નવ, બસ. ઉપર શું વધ્યું? માઇનસ બે, નીચે કેટલા વધ્યા? ત્રણ, તો માઇનસ બે ભાગ્યા ત્રણ. છઠ્ઠા દાખલામાં જવાબ.